चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
ગુડ મોર્નિંગ, સુપ્રભાત ફ્રેન્ડ્સ. આપણે આવી ગયા છે આજે નવા બ્લોગમાં, બરાબર? અને આ છે પપ્પા આપણા, બરાબર? અને હવે આપણે મતલબ જવાના છીએ ખેતરમાં. પપ્પા, કહી દો કે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો.
બરાબર, ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. પપ્પા સૂતા છે અત્યારે. કામ બધું પતી ગયું પપ્પા? કો તો બધું કામ પતી ગયું છે ને અત્યારે મતલબ સૂતા છે, બરાબર? હા મમ્મી, તો બધું કામ પૂરું કરીને અત્યારે મતલબ થોડા વિસામો કરી રહ્યા છે. તો હવે મળીએ આપણે થોડી વાર પછી. આટલી વાર તું ચો હતો? ચાર વાટવા. પણ ભાઈ, એક વસ્તુ કહું, આ બધો ના હા ને, હા, એ તારો વિડીયો રહ્યો ને, જો ગમી ગયો બા. એમ કહે કે ભાઈ મારે તો અમારે તો કે નિખિલભાઈનો જ વિડીયો જોવો હોય, એમ કે કહી દેજે તું કોક.
मैं नहीं बताऊंगा।
કઈ બોલવું નહીં.
એલી જોગતી કોમેન્ટમાં લઈને જાજો, મફત આપવાની હે એલી.
સી રેલી ભાઈ, જોઈ લીધું ના રેલી ભાઈ મફતમાં હાલવાની.
આ એલી મફતમાં આપવાની હે. આ થોડી મારે ખરા, દેશી ખરા, થોડી દેશી ખરા.
હા, શું કરે? ઘીસી કરે?
रुको जरा, सबर करो।
આ શબ્દ તું ચોથી લાવ્યો, ઘીસી કરે એટલે?
મારે
ઘીસી કરે એટલે મારે.
આપણો મોહમ્મદ હોય ને તો ભેસું મારે.
હા, અમે તો ભેટું મારે. પણ આ તું શબ્દ ચોથી લાવ્યો ભાઈ, ખતરનાક લાયો તું, નવું લાયો,
बात तो सही है।
નવું લાયો ભાઈ. ઘીસી કર, શું કરે? ઘીસી.
ના, બીજી ની ના આવી.
હા,
આ દોવા બેહવાને તો આટો મારે.
દોવા બે એટલે લાતો મારે.
હા,
તે તો ભાઈ ગાય ગાય તો મારવાની લે.
આ દોવા બેહવાને તો પેલા મૂત્ર ને પહ પાડવું છે.
હા, એવું.
હા.
A few moments later.
તો ભાઈ ગોદડભાઈ આવી જોઈ લો, સકલ ભાઈ વગર જોઈ લેજો. અરે અને આ જો ભાઈ ફુવારા ચાલુ ઈ જો ખેતરોમાં. અને પેલો મારો ભાઈ હતો એ કણ પેલો હોમ હે ને એ કણ જ્યો ચાર વાટવા. આપણે આ કણે જઈએ એ બરોબર.
A few moments later.
અને એક વસ્તુ બતાડું જો ભાઈ, આ ગાર. અને ગારમાં ભાઈ ગાર કરતા તો કોટાળિયા વધારે ઉજ્યા ભાઈ. આને શું કહો તમે, જણાવજો જરૂર, બરાબર. તમારી બાજુ શું કહેવાય કે ભાઈ, મતલબ કોમેન્ટમાં કહેજો ભાઈ, બરોબર. અને પેલો જો ચાર હોમો વાઢ જો પેલો રહ્યો.
A few moments later.
તો ભાઈઓ મારો ભાઈ હાલ ખેતરમાં આવી ગયો, બરોબર. ચાર વાઢો હાલ અને ચાર વાઢી રે એટલે પછી ચાર ઉપાડીને પછી આપણે જઈશું ખેતરમાં. ખેતરમાં ઘાસ ચારો કરીને ગાયોનો પછી આપણે ઘેર. તો ચાલો મળીએ.
A few moments later.
તો ભાઈ આજના વ્લોગમાં બસ આટલું જ. હવે મળીએ આપણે બીજા વ્લોગમાં. તો ત્યાર સુધી જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત અને મળીએ. રામ રામ.